હાલો મિત્રો, સ્વાગત છે ઘણા દિવસો પછી નવા બ્લોગમાં. તો અત્યારે જો આપણે જવાનું છે તરસિંગડે ને જાનવીબેને તૈયાર થઈ ગયા છે. જાનવીબેન, આપણે ક્યાં જવાનું છે? તરસિંગડે. શું લેવા?
પગે લાગવા.
પગે લાગવા, ફરવા કા? તરસિંગડે જવાનું છે. તો જાનવીબેને તૈયાર થઈ ગયા છે અને માની કાંઈ ખબર નથી આવે કે ન આવે. અમે તો રિક્ષામાં જવાના છીએ આજ. હિરલ કંઈ આવવાનું નથી. હિરલને કહું છું આવું દાલ હે લા આવું છે એ નહીં થવું, કારણ કે દીદી નાની છે એટલે દીદી પછી રહે નહીં ને, એટલે કે મારે નહીં થવું. તો હાલો આપણે તરસિંગડે જવાનું છે, બરાબર? જાવી તરસિંગડે. તો આપણે પાણીની બોટલ ભરી લઈ અને પાણીની બોટલને પીવા જોઈએ એટલે ભરી લઈ પાણીની બોટલ, બરાબર? ગોળામાંથી ચાલો ફટાફટ ભરી લઈએ. આપણે બે ગોળા મૂક્યા છે. હા હા, ગેલાભાઈની રિક્ષા છે, ગેલાનો છકડો, ગેલાભાઈનો છકડો ઉપડવાનો છે હમણાં. તો પાણી પીવા થોડુંક ને જોઈશે તો આપણે પાણી બોટલ ભરી લઈએ, બરાબર? પાણીની બોટલ ભરી લઈ, પછી નાસ્તો થોડોક આરો લઈ લઈશું. જાની બેન હાટું ને બધાય નાસ્તો કરીશું થોડોક આપણે. ચાલો બોટલ ભરાઈ ગઈ છે અને ઘરેથી થોડુંક પાણી પી લઈએ આપણે, બરાબર? ઝાઝા દિવસો પછી બ્લોગ બનાવ્યો છે, હવે વ્લોગમાં બધા બન્યા રહેજો. અને જાનવીને જો એની મમ્મી માથું વળવી દે છે.
સરખું રાખતી જ નથી પણ
જાનવી સરખું માથું રાખતી નથી. અને સામે ગિલાભાઈનો સકડો પડ્યો છે, જો એમ કહે છે હાલો જલ્દી, હાલો હવે આપણે જઈશું તરસિંગડા.
તો આપણે જો તરસિંગડા પહોંચી ગયા છીએ હવે. અને પાછળ આ બધું મંદિર છે, જોઈ શકો તમે, આ બધું ખોડિયાર માનું મંદિર છે. અને અહીંયા પાર્કિંગ છે અને આપણી રિક્ષા, આપણો સકડો અહીંયા પાર્કિંગ થઈ ગયો છે. અને બધા મીડ્યા છે હાલવા. અને આ છે ગેલાભાઈ ભરવાડ. કેમ છે?
એ તો ઉપર થઈને સીન આવશે બધો બહુ મસ્ત.
એમ તમારે નથી આવવું?
હું બે ત્રણ વાર જઈ આવ્યો.
એ બે ત્રણ વાર જઈ આવ્યા છે. અને દીશુબેન ને દીપાલીબેન ને બધા જો મીંડ્યા છે હાલવા આગળ. અને રીંગણું હુઈ ગયું છે. જાનવી ને પ્રિયાંશી ને બધા જો હાલવા મીંડ્યા છે આગળ. દીપાલી બેને જો પાછળ હાલ્યા આવે છે હવે. કેમ છે
બીજું જો બાપુ વિડીયો ઉતારે છે. કેમ છો કે તો
દીશુબેન, કેમ છો?
નહીં બોલે. ભાગો ભાગો, બહુ
હજી તો ઘણો આપણે ઊંચો જો ડુંગર દેખાય ને, હા મો અહીંયા ઠેઠ જવાનું છે
બહુ હાલવા.
એટલે થોડો ઊંચો તો છે જ. ઠેઠ જવાનું છે, આગું ઉપર ચડવાનું છે.
તેણે દીદી હારી પકડી દીધી. તને હમણાં તો ઘડીક રહીને તેડી હો થોડુંક.
ને આ બધું મસ્ત સરસ ઝાડવા છે બધા, જો આ જગ્યા છે.
કોની ખેડી ટેન્શન.
અને આ બાજુ સરસ મસ્ત વ્યૂ પોઈન્ટ છે. ઉપર ઠેઠ મંદિર ઘણું બધું ઊંચું છે.
તું પેલા આવ્યો બાબુ?
હે
પેલા આવી ગયો તો
હા, મને જો માસી એમ પૂછે છે કે તું અહીંયા આવી ગયો છો? હું તો કેટલી વાર આવી ગયો છું. અને નવરાત્રિમાં રાતે આવ્યા હતા એકવાર. આમ તો ઘણી વાર આવી ગયેલા છે, નવરાત્રિમાં એકવાર રાતે આવ્યા હતા. હાલો તો જો બધા હાલે આવે છે,
જો તો કેટલું હાલવાનું બસ.
ઘણું બધું હાલી ગયા. આ બાજુનો નાનો ડુંગર છે.
થકવાડી દીધા ગેલા.
દિશુબેન થાકી ગયા એટલે દિશુબેનને જો તેડી લીધા છે. દિશુબેન થાકી ગયા.
પીસો હાલે છે.
દિશુ હાલે હાલે છે પણ થાકી ગઈ. જો આ બાજુ ઊંચો ડુંગર મોટો જબરો છે. હાલો તો પગથિયા ચડીએ, હમણાં પગથિયા આવેલો તમને બતાવીશ, વ્લોગમાં બન્યા રહેજો. જો બધાને જો મંડી ભી પડવા આવે, હજી થોડુંક ચડ્યા છે તો આ જો અહીંયા કંસનને જો આની હારે શેક હોય એવું મીંડું જ બોલવા જાનવી જો કરે, બધા મીંડ્યા છે થાકવા આવે. અને પાછળ જો બધા મીંડ્યા થાકવા, હળવી હળવી બધાની બેટરી લો મંડી થવા, બધાની બેટરી લો થવા માંડી છે. હજી તો ઘણું આઘું છે, થોડું થોડું આઘું છે. અને દિશુબેન જો મારી ઉપર બેસી ગયા છે. દિશુબેન મારી ઉપર બેસી ગયા છે ધીમે ધીમે. જાનવી દોડમાં, જાનવી દોડે છે. અને દિશુબેન આપણી ઉપર બેસી ગયા છે. અને મંદિર થોડુંક આવા ગુર્યું છે. હા, દિશુબેન ઉપર બેસી ગયા છે અને બધા થાકી ગયા, હળવે હળવે ધીમે ધીમે હાલ્યા જાય છે. જોવો તમે બધા હળવે હળવે આવે છે. અને અહીંયા જો માર્ગ એ તે આ ડુંગર કાપીને બનાવ્યો છે. જાનવીબેનને એના કા માસીએ તેડી લીધી. ચાલો હવે પહેલો પોઈન્ટ આપણે તો ચડી ગયા છીએ. હાલો પગથિયા આવે પછી પાછા ચડશું, બરોબર? વ્લોગમાં બન્યા રહેજો. હવે દિશુબેન જો મારે આવ્યા છે. દિશુબેન છે ક્યાં આવ્યા આપણે? હે, ક્યાં આવ્યા આપણે? મજા આવે છે? મજા આવે છે ને દિશુબેનને? મજા આવે છે. અહીંયા કોઈને કાંઈ ખરીદી કરી હોય તો અહીંયા ખરીદી કરવી તો કરી દે. અહીંયા પગથિયા આવી ગયા છે. હવે સરસ મજાનો પવન આવ્યો. હવે ક્યાં દિશુ? પવન સરસ આવ્યો. હા, ઠંડો ઠંડો પવન આવી ગયો છે. હવે પગથિયા ચાલુ થઈ ગયા. ને દિશુબેન મારે હારે બેસી ગયા. જાનીબેન ઠેઠ ઉપર જોઈ રહ્યા. અને અહીંથી તમે બધા નજારો જુઓ કેવો લાગે છે. સરસ મજાનો નજારો લાગે.
મમ્મી ની આવે છે.
હે,
મમ્મી ની આવે છે.
મમ્મીની આવે છે? હા,
ઉપર.
મમ્મીની ઉપર આવે છે. જો ધાબા ઉપર નહીં, ડુંગર ઉપર.
ધાબા ઉપર.
હવે પગથિયા આપણે ચડવાનું ચાલુ કરી દઈએ. કાં દિશુબેન, પગથિયા ચડવાનું ચાલુ કરી દેવું છે ને? દિશુબેન તો કે હા. હા, પગથિયા છે. કેટલા છે ગણ્યા નથી મેં, કોઈને ખબર હોય તો કમેન્ટ કરજો કેટલા પગથિયા છે. બરાબર, કારણ કે પગથિયા આપણે ગણ્યા નથી. ને વ્યૂ પોઈન્ટ સારો આવે છે અહીંથી. દરરોજ દરરોજ રનિંગ કરી છે પણ તોય થોડુંક કેવડાવે.
મારું દીદી શાક ચડી ગઈ.
સ્ટેમિના થોડોક લો થઈ ગયો, ઘટી ગયો છે સ્ટેમિના. હા, મેં જો નીચે કેવું લાગે દિશુબેન અહીં ગદીડા જો, નાના નાના બકરીના ગદીડા બધી બાજુ તમે જો. આ બાજુ જો કેવો નજારો લાગે, સરસ નજારો લાગે છે. દિશુબેન ઘડી કાંઈ ઉતરી જશે કાં? દિશુબેન ઉતરી ગયા છે ઘડી. અહીં બે જાઓ દિશુબેન, ઘડી અહીં બે જાઓ, અહીં બે જાઓ. મમ્મી આવે છે તા જો. તો આપણે ઉપર ચડવામાં થોડીક વાર છે. જો કંચને થાકી ગઈ છે, અહીં બેસી ગઈ. હજી આ ડુંગર છે, એની આગળ એક બીજો ડુંગર છે, અહીંયા આપણે જવાનું છે. તો વ્લોગમાં બન્યા રહેજો. હાલો, લે ક્યાં મોર બોલ્યા? હાલો,
હેલો.
તો જો અત્યારે આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ. ઓલું આમ વરસાદ બહુ પડતો લાગે. જો જો આ બધું નજારો તો કેવો મસ્ત લાગે, નજારો બહુ સુપર લાગે છે. એ બધો વરસાદ પડતો એવું લાગે છે. ફાઇનલી આપણે પહોંચી ગયા હજી ડુંગર ઉપર. પાછળ તમે જોવો ઓલું મંદિર દેખાય છે એ, અને હજી અહીંથી એની ઉપર હજી આપણે જવાનું છે. આ બધું તમે જુઓ નજારો કેવો લાગે છે બધી બાજુ. બરાબર, હજી એક વ્યૂ તમને પોઈન્ટ દેખાડીશ, અહીંયા આનાથી ને સુપર લાગશે. અને દીપુભાઈ, દીપાલીબેન ને બધા જો હું બોલવું હોય કાંઈ બોલાય ના એટલે એ ડુંગર ઊંચો છે એટલે કાંઈ થોડાક થાકી જાય. હાલો દિશુબેન, હાલો વ્લોગમાં છેક સુધી બન્યા રહેજો. તો ફાઇનલી આપણે છેક મંદિરે પહોંચી ગયા છીએ. તો આ મંદિર આવી ગયું પાછળ, તમે જોઈ શકો છો. અહીંથી જો કંઈક નજારો આવો લાગે. બધા થાકી ગયા છે, થોડા થોડા થાકી ગયા બધા. અને દિશુ પણ અહીં ઊભી છે. આપણા ચશ્મા એ ટીંગાડી દીધા છે, જોઈ શકો. આ બાજુ નજારો આવો લાગે છે, જુઓ તમે. અને આ બાજુ પાછળ ડુંગર છે એક મોટો. અને ઘણા બધા યુટ્યુબર ને બ્લોગર ને ઇન્સ્ટાગ્રામવાળા બધા હોય સેલિબ્રિટી. તો બરાબર, હાલો આગળ આપણે જઈશું દર્શન કરવા. અને બધા પહોંચી ગયા હતા. કેવા થાકી ગયા કે? બહુ થાકી ગયા, બધા બહુ થાકી ગયા છે. જો રીંગણો જાગી ગયો. કેવા દીપાલી દીદી થાકી ગયા ને?
અરે બહુ.
બહુ થાકી ગયા. અને ઓલી બીજી પાર્ટી ઠેઠ ઉપર ચડી ગઈ છે, જો મંદિર ઉપર ઠેઠ ચડી ગઈ છે.
અહીંયાથી કેવું મસ્ત
અહીંથી આવો નજારો લાગે જો. તો ફાઇનલી આપણે છેલ્લામાં છેલ્લા પોઈન્ટ ઉપર આવી ગયા છીએ. આનાથી એક ઊંચો પોઈન્ટ છે નહીં, જન્નત જેવું છે બાકી. અહીંયા મિની ગિરનાર કંઈ એમ જ કહેવાતું નથી. આ બહુ મસ્ત મજા આવે બધું. આ બહુ આમ એસી જેવો પવન આવે છે, ખૂબ જ સરસ મસ્ત પવન આવે છે, ટાઢો ટાઢો એકદમ. આનાથી એક પોઈન્ટ ઊંચો નથી, તમે જોઈ શકો. હા, જોઈ શકો છો. આ બાજુ તમે આ બાજુનો પોઈન્ટ જુઓ તમે, વાદળ અહીં ભટકા જતા હશે મારા અંદાજ પ્રમાણે.
મસ્ત ઠંડો પવન આવે છે, એસી જેવો જ આવે, એમાં કાંઈ ઘટે જ નહીં. જુઓ તમે આ બાજુ બધા વ્યૂ પોઈન્ટ જુઓ તમે, ઘણા બધા સેલિબ્રિટી બ્લોગર બધા આવતા હોય અહીંયા. તમને અવાજ બહુ આવતો હશે કારણ કે પવન બહુ છે અને અહીંયા ધજા ને એવું બધું છે. જુઓ તમે વ્યૂ પોઈન્ટ, આવો વ્યૂ પોઈન્ટ આવે છે. આપણે કેટલા ટાઈમથી વ્લોગ મૂક્યો નથી કારણ કે ટાઈમ મળતો નથી. હા, તૈયારી ચાલુ છે તો પછી આપણે વ્લોગ ક્યાં મૂકવો, બરાબર છે. ઠીક છે, પણ મનને શાંતિ મળી જાય અહીંયા એકદમ. આમ આગળની સાઈડ મોરલા બોલે છે, મોર હોય, આ પછી આ બધું આ બધી રેન્જ છે એટલે આમાં કદાચ વાઘ સિંહ પણ અંદર જોવા મળે, પણ અંદર કોઈ લગભગ જાય નહીં અહીંયા. ક્યારેક એવું બની જાય, ક્યારેક દેખાય જાય. હાલો તો ફાઇનલી આપણે હવે મંદિર બાજુ જઈએ ને પછી નાસ્તો બાસ્તો કરીને પછી જઈશું ઘર બધું, બરાબર? વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો જો અહીંયા આરતી થાય છે અને આપણે આરતીનો લાભ મળી ગયો છે, તો બધા અહીંયા બેઠા છે બધા, જોવો તમે આ બાજુ. આરતી પતી ગઈ. હર મહાદેવ હર માત કી જય, ની જય, ની જય, નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ. હાલો આરતી પતી ગઈ છે, હવે પ્રસાદી બરસાદી ભગવાન આપે, નગર આરતીનો લાભ તો મળી જ ગયો છે.
હા, પગથિયા ના છે.
હા, નીચે પગથિયા રહીને જઈને ચપ્પલ મૂકી દીધા છે અને હવે આપણે વળી જાય છે પાછા.
કોક લઈ ન જાય ને.
કોઈ ન લઈ જાય ને એટલે નીચે મૂક્યા ઠેઠ, હા ઉપર લાવી તો લઈ જાય. કાં જાનવી? તો જાનવી મજા આવી ગઈ ને? બહુ મજા આવી ગઈ છે.
ક્યાં જાવું છે?
હવે ઘરે જ આવવું છે આપણે તો?
અત્યારે અહીંયા જવું છે.
ક્યાંય રહેવું છે જાનવી? ક્યાંય જ રહેવું છે.
રિક્ષા વહી જા, જો વહી ગઈ. હા,
તો રિક્ષા તો વહી જાય છે, હવે શું કરશું?
વહી ગઈ જો. આગળ આવીને ઊભો છે, ઊભો.
હાલો હવે ધીમે ધીમે હેઠા ઉતરશું અને વ્યૂ પોઈન્ટ જો આવો છે. મજા આવી ગઈ ને માસી?
હવ.
બહુ મજા પડી ગઈ, બહુ મજા પડી ગઈ છે બધાને. હવે પગથિયા હળવે હળવે હેઠા ઉતરીએ છીએ અહીંયા. જુઓ તમે, દીપાલીબેન તો ક્યાં આવી ગઈ આગી. હા, અને એક પાર્ટી આપણી પેનલ હતી, આખી કંપની આગળ વહી ગઈ છે, એક કંપની વાંહે રહી ગઈ છે.
બીજી પાર્ટી આગળ વહી ગઈ.
જાનવીને મજા આવી ગઈ, જો પગથિયા ઉતરે છે ધીમે ધીમે. કાં જાનવી, મજા આવી ગઈ ને? હા, જાનવીને મજા આવી ગઈ છે.
બહુ મસ્ત છે. તમારે કોઈને બધાને ફરવા આવવું હોય તો આવજો,
તમારો ઓલા ચૂંટણી કાર્ડનો ફોટો છે.
તો બધા ફરવા આવજો.
ઘરે જઈને નાખી દે હું.
મિની ગિરનાર છે આ એમ કહે છે બધા. મોરલા બોલતા હોય બધી બાજુ, પછી બધી બાજુ ઠંડો ઠંડો બધો પવન આવતો હોય અને પગથિયા ધીમે ધીમે ઉતરવા માંડ્યા છે. આપણે લગભગ આપણે કેટલું 2 કલાક જેવું થઈ ગયું આવ્યા એને, 2 કલાક જેવું રોકાણ આવ્યા અહીંયા. અને આ બાજુ જો આવું બધું વ્યૂ પોઈન્ટ છે, આ બધી બાજુ ફરતા ગામડા દેખાય છે અહીંથી. અને આ ઉપર મંદિર છે અને માસીને પગની તકલીફ છે થોડીક, એટલે ધીમે ધીમે ઉતરતા આવે છે અને અમે ધીમે ધીમે ઉતરવા માંડ્યા છીએ. પાણી તો ભર્યું ને, પાછળ હતું પાણી, પાણી જરૂર પડશે ને, આ તો ઓલા નાના છોકરા હાટું એમ. હાલો તો હવે પછી પગથિયા ઉતરવા માંડ્યા છે, ઉતર્યું પછી પાછા હવે નીચે વ્લોગમાં આગળ બન્યા રહેજો. તો બધા હેઠા વહી ગયા છે. મને કે તમે ડોડા લેતા આવજો, એટલે આપણે 5 બાફેલા ડોડા લીધા છે અને 3 કોરા લીધા છે, બરાબર. ને જાનવીની બધા હેઠા વહી ગયા અને બહુ મજા આવી ગઈ ફરવાની અહીંયા. બેસ્ટ લોકેશન છે, બરાબર. મિની ગિરનાર કહેવાય છે. મેં તમને આગળ 2-3 વાર કીધું મિની ગિરનાર, મિની ગિરનાર, પણ મિની ગિરનાર એટલે મિની ગિરનાર જેવું જ લાગે આપણને, ફીલ થયું એવું. પાછળ તમે જોઈ શકો છો, સરસ મજાનું મંદિર છે. તો કોઈને આવવું હોય તો આવજો, લોકેશન સારું છે. અને આગળ આપણો ગીલાનો છકડો આગળ ઊભો છે વાટ જોઈને. તો જો હવે ગીલાનો સકડો ઉપડતો નથી,
બાપાની કઈ છે?
સકડો ઉપડતો નથી, હવે ઉપડે તે ખરો.
આપણે કેવો મોર જોઈએ કા? અમે
હવે ઢાળમાં દાવા દીધો છે, બરાબર. અને આ બધી પાર્ટી હવે કેમ રહ્યું પાર્ટી ને?
બહુ મજા આવી ગઈ.
બહુ મજા આવી ગઈ ને?
બોલો ખોડિયાર માતની જય.
જય. હવે રીંગણું આમ જોઈ રહ્યું છે, બધાને મજા આવી ગઈ છે.
રીંગણા હેઠા બેહી જાવ. હા, મંજુમાન દઈ દો.
એટલે ગીલાભાઈ પ્લાન વાપર્યો છે કે ડીઝલ બળે નહીં ને એટલે ઢાળમાં જવા દઉં.
એટલે
લાવજે, મારો ફોન એમાં જ છે ને. વર્ષા, આ છોડીને દઈ દો મંજુભાઈ.
હાલો તો હવે આપણે જવાનું છે ઘરે. વ્લોગમાં બને રહેજો.
આ એમાં જ પડી જાય મંજુભાઈ હો.
પાછળ ગાડી આવે છે, આપણા મિત્ર જે હતા એ બરાબર, ઓલા આપણે ધાર ઉપર મળ્યા હતા એ. હાલો તો વ્લોગમાં બને રહેજો.
આ ભાઈની બોટલ છે દીપુ.
તો જો અત્યારે હવે આપણે પહોંચી ગયા ઘરે. કાં જાનવી બેન ઘરે પહોંચી ગયા ને? હાલો તો જઈશું. જાનવી બેને થેલીનું વજન લાગે, લાવો. હાલો ઘરે પહોંચી ગયા છીએ. બહુ બહુ મજા આવી ગઈ ને જાનવી? બહુ મજા આવી ગઈ. જો બધા ઘરે શું કરે, પ્રિયાંશી ડોડો ખાવા મળી છે. આપણે ગાડી ત્યાં લઈને ગયા, ગાડી સામે પડી છે. અને દીદી બેનનો હિંચકો હાલે છે ને હિરલ જો કેમ છે?
સારું, તમને કેવી મજા આવી?
અમને તો બહુ મજા આવી ગઈ. હાલો થેલી બહુ મજા આવી ગઈ. હાલો તો બરાબર આજનો આપણે દિવસ આવો રહ્યો અહીંયા. આજનો વ્લોગ અહીંયા પૂરો કરશું આપણે. તો જો તમને પણ બ્લોગ પસંદ આવતા હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો ડોડા લેતા આવ્યા હતા તમે ખબર જ છે બરાબર. હાલો તો બાય બાય, ટાટા.